નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા ફોર્મ-7 સંબંધે એસઆઈઆરની પ્રક્રિયા બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરી. અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા મોહસિન હિંગોરજાની સહીથી કલેક્ટરને આવેદનપત્ર આપી તેમાં એસઆઈઆરની પ્રક્રિયામાં ફોર્મ નંબર 7નો ગેરકાયદેસર ઉપયોગ અને ષડયંત્ર તથા મતદાર અધિકાર સંરક્ષણ બાબતે લેખિત રજૂઆત કરી કલેક્ટરને આવેદનપત્ર આપી રૂબરૂ રજૂઆત કરવામાં આવી હતી. આ આવેદનપત્ર સમયે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હિતેશ મહેશ્વરી વગેરે જોડાયા હતા. તેમણે જણાવ્યું કે
રોજ જે હાલ સરની જે પ્રક્રિયા ચાલુ રહી છે એ સંદર્ભે મુસ્લિમ યુવા કોર કમિટી સાથે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મળી અને યુવા જાગૃત આગેવાનો દ્વારા સરની પ્રક્રિયામાં જે 7 નંબરનો ફોર્મ છે એના વિરુદ્ધમાં એક આજે આવેદનપત્ર આપવામાં આવ્યો. આ સરમાં જે 7 નંબરનો ફોર્મ છે એના દ્વારા હજારોની તાદાદમાં મત કમી કરવાનું એક જાણે દેખીતો ષડયંત્ર જણાઈ આવે છે. સ્પષ્ટપણે આપણે જોવા જઈએ તો મુસ્લિમ સમાજ અને દલિત સમાજના મતોને જાણે કટ કરવાનું એક આ ષડયંત્ર ચાલી રહ્યું છે. એ ષડયંત્રને અમે વખોડીએ છીએ અને આવી એક પ્રક્રિયા જો ચૂંટણી પંચ દ્વારા થઈ રહી હોય તો એ ખરાબ અને નિંદનીય બાબત કહેવાય. આજે કલેક્ટર સાહેબને મળી અને સ્પષ્ટ શબ્દોમાં કીધું છે કે સાહેબ, આ જે કામગીરી છે એ કામગીરીને 7 નંબરને ફોર્મને રદ કરવામાં આવે અને આ પ્રક્રિયાને અટકાવવામાં આવે અને આગળ જતા આ પ્રક્રિયા સરળ અને યોગ્ય રીતે થાય એવી અમારી માંગ છે.
એ રીતે એસઆઈઆરની ફોર્મ-7ની આ છેલ્લી પ્રક્રિયા સંબંધે પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આજે તારીખ 2 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.